સમાચારમાં આગળ વાત કરીશું ગીર સોમનાથથી. ગીર સોમનાથના વેરાવળમાં કોંગ્રેસના કાર્યકરો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રેલી સ્વરૂપે કોંગ્રેસ કાર્યકરો જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પૂજા વંશની આગેવાનીમાં ભાજપ કાર્યાલય સુધી પહોંચ્યા હતા અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. પોલીસની કાર્યવાહી હેઠળ લગભગ 50 કોંગ્રેસ આગેવાનો અને કાર્યકરોને ડિટેઇન કરવામાં આવ્યા હતા. આ કાર્યકરોએ નારા લગાવતા લોકશાહી અને સત્તા વ્યવસ્થા માટે સત્યમેવ જયતેનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. તેઓએ સોનિયા, રાહુલ ગાંધી સામે ઈડી કાર્યવાહી રાજકીય બદઇરાદાથી થઈ રહી હોવાનો આક્ષેપ કર્યો હતો અને સરકારી એજન્સીઓના દુરુપયોગના મામલે મોદી સરકાર સામે પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વેરાવળમાં કોંગ્રેસનું ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં પૂજા વંશની આગેવાનીમાં રેલી યોજાઈ હતી, જે ભાજપ કાર્યાલય સામે સૂત્રોચ્ચાર અને નારા કરવામાં આવ્યા હતા. 50 કાર્યકરો અને પોલીસ ડિટેઇન કર્યા હતા, જે ઈડી કાર્યવાહી રાજકીય બદરાઈથી આક્ષેપો ઉઠવા પામી રહ્યા છે.
ભાજપ સરકાર દ્વારા વિરોધ પક્ષના નેતાઓની સામે ઈડીના નામે અને ઈડીને આગળ કરીને નેશનલ હેરાલ્ડ કેસની અંદર સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીની વિરુદ્ધની અંદર 6 વર્ષથી જે કેસ કરી અને વિપક્ષના નેતાઓને હેરાન, માનસિક રીતે હેરાન પરેશાન કરવા માટે ઈડીનો જે ઉપયોગ કરવામાં આવ્યો અને ઈડી દ્વારા જે કેસ દાખલ કરવામાં આવ્યો એ દિલ્હીની કોર્ટે આ કેસ બનતો જ નથી, સંપૂર્ણપણે કેસને કાઢી નાખ્યો છે. એટલે સાબિત થઈ ગયું છે કે ન્યાયપાલિકાની અંદર આ કેસ બનતો ન હોવા છતાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી અને વિરોધ પક્ષના નેતાઓને ટાર્ગેટ કરીને જે હેરાન પરેશાન કરવા માટે જે કરવામાં આવ્યું છે અને જે ન્યાયપાલિકાએ જે જજમેન્ટ આપ્યું છે એ જજમેન્ટમાં સત્યનો વિજય થયો છે અને સત્યનો વિજય થયો ત્યારે આજે ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ પરિવાર દ્વારા ભાજપના કાર્યાલય સામે સત્યમેવ જયના.